જય ગજાનંદ, જય માતાજી. પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધનું ગોચર આ છ રાશિના લોકોને અનેક ક્ષેત્રમાં લાભો કરાવશે. તો કઈ છે આ ભાગ્યશાળી છ રાશિ એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બુધ છે એ પોતાની વર્તમાન રાશિ સિંહ રાશિને છોડીને પોતાની જ રાશિ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. ત્યાં તે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રહેશે. તો આ છ રાશિના લોકોને વ્યાપારમાં લાભ કરાવશે, બેંકના અટકેલા પડેલા કામો પૂરા કરાવશે, કોર્ટ કચેરીમાંથી રાહત મળશે અને પરિવારમાં, મિત્ર સર્કલમાં વિવાદોનો અંત આવશે. અભ્યાસ કરનારા બાળકોને પણ આ બુધના પરિવર્તનથી લાભ થશે, કારણ કે બુધ જ્યારે પોતાની સ્વગૃહી રાશિમાં હોય છે ત્યારે જે રાશિના લોકો ઉપર એ શુભ દ્રષ્ટિ કરે છે એ રાશિના વિદ્યાર્થીઓ અભ્યાસમાં હોશિયાર થાય છે. બુધ અને વિદ્યાનો કારક પણ બુધ છે, તો નિર્ણય શક્તિ મજબૂત કરાવે છે, બુદ્ધિ એની પોઝિટિવ ચાલશે. બુદ્ધિ શક્તિથી જે લોકો નિર્ણયો લેવામાં નબળા પડતા હતા એ જ લોકો હવે બુદ્ધિ શક્તિથી દ્રઢ નિર્ણયો લઈ શકશે. તો કઈ છે આ ભાગ્યશાળી છ રાશિ? પહેલી રાશિ છે વૃષભ, બીજી રાશિ છે મિથુન, ત્રીજી રાશિ છે સિંહ, ચોથી રાશિ છે કન્યા, પાંચમી રાશિ છે વૃશ્ચિક અને છઠ્ઠી રાશિ છે મકર. જય ગજાનન, જય માતાજી.